સાબરકાંઠા અડતાલીસ નંબર હાઈવે બન્યો ખાડારાજ, અવર જવર કરતા વાહન ચાલકો બન્યા પરેશાન, વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. સાબરકાંઠા જિલ્લાના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર હાલ રોડની સ્થિતિ અત્યંત ખરાબ બની ગઈ છે. સમગ્ર માર્ગ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. દિવસે ને દિવસે વધતા ખાડાઓને કારણે ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહન ચાલકો જીવ જોખમમાં મુસાફરી કરી રહ્યા છે અને હાઈવે ઉપર અનેક સ્થળોએ વાહનોના ટાયરો ફાટી જવાના અને વાહન બગડવાના બનાવ સામે આવી રહ્યા છે. અકસ્માત સર્જાવાની ભીતિ વચ્ચે મુસાફરોમાં ભારે રોષ. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રોડના કામ દરમિયાન યોગ્ય મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. જેટલા કેટલા પ્રકારનું અને કેટલી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું તેની સરકાર દ્વારા તાત્કાલિક તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અંબાજી યાત્રા દરમિયાન તથા નિત્યના વાહન વ્યવહારમાં લોકો માટે આ રોડ ઉપર અવરજવર કરવી કંટાળાજનક બની ગઈ છે અને સતત ટ્રાફિકનું દબાણ હોવા છતાં ખાડાઓનું મરામત કામ પૂરતું થતું નથી ને જેના લીધે આ માર્ગ હાલ ખાડારાજ બની ગયો છે. રસ્તાની હાલતને કારણે અનેકવાર પ્રશ્નો ઉઠ્યા હોવા છતાં સંબંધિત તંત્ર મૌન ધારણ કરતું જોવા મળે છે. હવે સ્થાનિક રહેવાસીઓ, યાત્રિકો અને વાહન ચાલકો સરકારને સીધી માંગ કરી રહ્યા છે કે યોગ્ય ગુણવત્તા સાથે કાયમી મરામત કામ થાય અને રોડ ફરી મુસાફરી લાયક બને. તેવું જોવું રહ્યું કે લોકો ખાડા રાજમાંથી ક્યારે મુક્ત થશે.